દત્ત જન્મોત્સવની ભવ્ય ઉજવણી,પાલખીયાત્રા, પાદુકા પૂજન સહિતના કાર્યક્રમો યોજાયા. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના ત્રિદેવ સ્વરૂપ ભગવાન શ્રી દત્તાત્રેયનો પ્રાગટ્ય દિવસ એટલે કે દત્ત જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. ભરૂચમાં અનેરા ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં નવાડેરા સ્થિત શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સંચાલિત દત્ત મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. દત્ત જન્મોત્સવ નિમિત્તે મંગળા આરતી, ત્યારબાદ દત્ત ભગવાનની મૂર્તિનો અભિષેક કરવામાં આવ્યો હતો. આ પવિત્ર અવસરે દત્ત પાદુકાઓનું વિશેષ પૂજન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રંગ ભક્તો મહિલાઓ જોડાયા હતા. આજના શુભ દિવસે ભક્તોએ લાંબી લાઈનોમાં ઊભા રહીને પણ 'દિગંબરા, દિગંબરા' અને 'શ્રી ગુરુદેવ દત્ત' ના જયઘોષ સાથે ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. ભક્તિ, જ્ઞાન અને ત્યાગના સંદેશા સાથે દત્ત જન્મોત્સવની ઉજવણી શાંતિપૂર્ણ અને ધાર્મિક વાતાવરણમાં સંપન્ન થઈ.
સદગુરુ દત્તાત્રેય ચરણારવિંદેભ્યો નમઃ. બોલો અનેન, બોલો દાનેન ફલદઃ. સાહેબ સેક્રેટરી પાદુકાજીને અર્પણ કરી સ્થાન પર, બાજુ પર, ખાટલા પર જગ્યા હોય ત્યાં મૂકી દો. વિશેષ ફલમ સંપાદયામિ. હવે ફોન હોય તો ફોન.